એ મેલડી મેલા રે માણમાં જાય, મારી બાળકીને કઈ નો કહેવાય. અને મેલડીના ભડાકા જેને જોયા હોય એને ખબર હોય હો. હા, મારી દાદા દેહાની મેલડી મધરી રાતના સમયમાં બારના માથે એકનો સમય બને, 80 વર્ષની ડોહલડી બની જાય, હાથમાં ખાંડુણી સરી, માથે વેત વેતના બાભર કારી ગયા હોય. એ કંઈક દેહા દાદાની કમાણી હોય ને એના બાપની દેવી મધરાતે જાગે હો. પછી ગમે એ માતા હોય, કંઈક વડવાનો વ્યવહાર હાજો હોય, કંઈક વડવાની કમાણી પડી હોય ને એના બાપની દેવી મધરાતે જાગતી હોય. શું કામ કે મારી વસ્તીની દુબળી વાડ કહેવાય ભલામણા હે. અને દુબળી વાડે કદાચ કોઈ શીંડા પાડી જાય ને તેથી દાદા દેહાની ભક્તિને માથે ખોટ પડે. બાપો બાપો ખમા. એ મેલડી તું મારા હૈયાનો હાર, મેલડી દાદાની દેવી કહેવાય. એ મેલડી હા મેલડી, મેલડી તું મારા હૈયાનો હાર, દાદા દેહાની દેવી કહેવાય. અરે મારી ખોડલનો માંડવો નાખ્યો હોય ભલામણા હે, જાજા વિશ્વાસ ને જાજા વર્તા કોઈ દી ભલામણા દુઃખ નો આવે હો. હે ખોડલ ના નામ ઉપર ભરોસો જો રાખો, ખોડલ ના નામ ઉપર ભરોસો જો રાખો, પછી ના કરે કોઈ વાળ એનો વાકો. જગ જીતાડે મારી માતા, હે માં જગ જીતાડે મારી માતા. જય જય મારી ખોડિયાર. એ ખરા ખોટાનો માડી તને તો ખ્યાલ છે, મેરે કર માડે તારો બાળક બેહાલ છે. ખરા ખોટાનો માડી તને તો ખ્યાલ છે, મેરે કર માડી તારો બાળક બેહાલ છે. જગતર સડો માડી તને પુકાર છે, પાછળ વારે પછી દુઃખનો સુભાર છે. સુખના રે સૂરજ મારી ખોડલમાં ઉગાડશે, દુઃખના ડુંગરા મારી ખોડલ મટાડશે. જગત જીતાડે મારી માતા, એ માં જગત જીતાડે મારી માતા. વાહ મોરલો હા.
વાહ મોરલો, હા એ બધું ભીડા કઈ વાંધો નહીં. પછી મોરલા ને કબૂતરા હમણાં બોલાવશું, સ્પેશિયલ સ્પેશિયલ રાખશું. અરે પણ હવે નહીં સાયલું રે હો. વાહ વાહ. એ બોલે મોરલો ટંકે મોરલો, હા બોલે મોરલો ટંકે મોરલો, એ ખોડલના માંડવામાં હા બોલે મોરલો, એ ખોડલના માંડવે હા બોલે મોરલો. હા હા ધોબી, હા હા ધોબી, હા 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 હનુમાનજી, હા. હે આવી આવી અગ્નિના છાયા હનુમાન બળવંતા, હે આવી આવી અગ્નિના છાયા હનુમાન બળવંતા, લાલ ગોટે વાળો હનુમો, લાલ ગોટે વાળો. એ હે બાબો કે ઠગીર નારથી આવ્યો જોગીડાએ, ગાંજો પીધો રે ગાંજો પીધો. એ બાબા તારા કારણીએ મેં રોડા ગાંજા મારા. ઢોલેડા ઢોલ ધીમો ધીમો વગાડમાં, ધીમો વગાડમાં, ધીમો વગાડમાં, બટકો રોટલો દેજો મા બાપ, બટકો રોટલો દેજો મા બાપ. આવા ધંધા હોય પણ આયા ઓલો ધોબીડો લુગડા ધોવે.
આવા ધંધા હોય પણ થોડુંક તો કાંઈક હોય. એને વાંટા રે બોલ ગોંતા, મેં સાંભળી છે એક વાર્તા, ખબર ગોખ વાળીની ચાચર ચોક વાળીની. દાદીમાં મારી, દાદીમાં મારી, દાદીમાં મારી રોજ કેતો તો ગોવાળિયાની વાત મોંડતો તો. હા દિલીપભાઈ, હા આ દિલીપભાઈ રમવા દો ઘડીક બાબા. મોંડવડે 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 આવો ખોડલ ખમકારે, મોંડવડે આવો ખોડલ ખમકારે, ખોડલ ખમકારે, હે ખોડલ ખમકારે, યલગોતર કુળ વાળે, ખોડલ ખમકારે બલાળા વાળે, મોંડવડે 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 આવો ખોડલ ખમકારે. હા હા, લેવી લેવી બધાને. એમને દેતવામ નાખજો. એટલે દેતવામ નાખવાનું શું હાથે ટીપડા બોળી નાખો તો કઈક અવતાર બેહી જાય હેઠ. હવે ડાકલા બેન્જો આ બધું એક મનોરંજન છે.
મકવાણા પરિવાર તરફથી 100 રૂપિયા આવે છે. અમે કાયમના માટે વાતો કરવી છે. આ કળયુગની માલિકો ધર્મ નથી એવી વસ્તુ નથી, પણ તમે કઈ રીતે ઉપયોગ કરો છો, તમારી કેવી ભક્તિ એની ઉપર આધાર હોય. હવે લખી નાખો ને લાઈન તો ભૂલી જ ગયો, આ આવતું હતું. કાંતિભાઈ ઝાલા રાસિંગ પર વાળા 201 રૂપિયો આપે. રવજીભાઈ 101 રૂપિયો આપે. એટલે રાફડા કોઈ દી સુના ન હોય, પણ જેને કંઈક કમાણી કરી હોય ને એના નામ રહ્યા હોય. પણ દેવીની આગળ વડવાની કમાણી ખોઈ નાખીને પછી કદળ કાઢ્યા હોય ને અહીંયા માતાઓના નામ ન હોય, ભુવાના નામ ન હોય. અને આ ડાકલા બેંજા એ તો એક મનોરંજન આનંદ આપણે કરવાનો છે. બાકી અમે તો એમ કહીએ છીએ કે ભલામણા એક વખત કદાચ બાપ દાદાનું ધર્મ હોળ કળાએ બેઠું હોય ને ગમે ત્યાં ભીડ પડે, સંકટ પડે અને યાદ કર્યા વગર જો આવીને બાવડા ઝાલીને બેઠા ન કરે ને તો બાપ એનું ખાધેલું ભાણાનું ખોટ પડે. આ કાંઈ શોખના નથી ધર્મ બાંધ્યા કે હાલો શોખ થઈ ગયો ને માતાજીના મઢ બાંધી દેવી. ના ભલામણા, આપણે તો ડગલે ને પગલે સોર બન્યા છીએ. આજની તારીખની વાત ભલામણા, આ માંડવો એક મહિના પહેલા નક્કી થયો છે અને કુદરતી મારા માથે એક આફત આવી જઈ હતી. પ્રોગ્રામમાં આવી એક એવું નતું એમ. આ મારો દીકરો છે બેઠો, મને કે પપ્પા પ્રોગ્રામનું ના પાડી દઈશું. ના ન પડાય. જેને તારીખ લેવરાવી છે ભલામણા એને એક દીની નહીં, એને વર્ષોની, એને પેઢીઓની ખબર ભલામણા હે. મારી કરતા એને ચિંતા વધારે હોય ભલામણા. મારી દેવી બોલે ને પછી બીજું ન બોલે. અને અમે તો કાયમ કહેવી છે કે દેવીને મનાય તો માનજો, ન મનાય તો કાંઈ નહીં, પણ કોઈ દી હળિયા ન કરતા. આ બધા હળગતા હગડા કહેવાય. આંગળીઓ કરો ને કોક દીની વરાળ લાગી જાય ને પેટી બાળીને ખાક કરી નાખે. અને અમે તો કાયમ કહીએ કે જેના નામની રાખડી બાંધી હોય ભલામણા એનો હાથ પડે. મારી રાઠોડના કળ ભાગલે મારી દાદા નાદાની મેલડી કદાચ રમતી હોય અને એનો હાથ પડે ને ભલામણા એ અમારો અવાજ સાંભળીને કદાચ એ ભુવાનો કદાચ કંઈક પોકાર હોય, બે આંખ બંધ કરી કે મારી સોજે બલાળા ગામની અંદર પાટકા પાથર માંડવે જ આવશું, માડી ડાકલા વાગે બધી દેવીઓ આવે. પણ આ ખોળિયું વાલું લાગ્યું હોય ને ભલામણા જો રાખડીના વ્યવહાર કર્યા હોય ને બાપ જેથી સમરણ કરું તેથી મારા બાપની દેવી આ ખોળીથી કહતી નહીં. મારી વગડીએ વાઘરી તણાન રે ઢાઈ સરતા હોય જ્યાં રાંગ, પણ કોઈથી જલાય નહીં કાંધજી માલ રે તારો મ્યાલડી.
મારી મેલડી દો ધારી તરવાલ કહેવાય. મેલડી એ ટપોરણ નાગણી હવા વેતની નાગણી કહેવાય. મારી મેલડી નો મૂળિયું કહેવાય, મારો વગર દોકડાનો વકીલ કહેવાય. એક દી દવાખાનામાં ડોક્ટર ટૂંકા પડે, કોર્ટની માલિકો વકીલ ટૂંકા પડે, પણ જેના કંડિયામાં હવા વેતની કાળી નાગણી મેલડી જેના મઢમાં બેઠી હોય પારકા પોતાના કરે હો. 33 કરોડ દેવીઓ તો તમારા મઢમાં બેઠી હોય, તમારી લાજ કાયમ રાખે, પણ જેનું કોઈ ન હોય ને મેલડી પારકા પોતાના કરે. આવી કોઈના મઢમાં જો માતા મેલડી પૂજાતી હોય ને, એ મારે ડાકલા નથી વગાડવા. ભલા મારા દેવીના નામના પાવર કેટલા જોવા કે કોઈના બાપ દાદાએ મેલડીના નામનો પિયાલો પીધો હોય અને વગર ડાકલે જો એક હોકારો ન ભણે ને તો એના મઢને માલિકો માતાયું ન હોય. ભલા માણા તો માતાયુના નામના ડેંડા પૂજા હોય. મારા બાપની દેવીનો હાથ કરું છું. હે કોઈના કંડિયાની કાળી નીકળો. એ દેવી પૂજક સાંભળ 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 કે શું કે બોકડા લઈને જાસની ક્યાં નીકળો. એ દેવી પૂજક સાંભળ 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 કે શું કે બોકડા લઈને જાસની ક્યાં દેવાના છે કે પાવાની દેવીને? તો હામી તળાવની પાળ જો સડી જાય ને તો બોકડા તારી દેવના, અને આનકાની પાળ જો ખોખા કરી સુવી નાખું તો માનજે. એ મ્યાલડી રમે રે મારી મ્યાલડી રમે, લોઢાના દાંત વાળી મ્યાલડી રમે. એ મ્યાલડી રમે રે મારી મ્યાલડી રમે, લોઢાના દાંત વાળી મ્યાલડી રમે. મ્યાલડી રાખજે માથે હાથ, હે મ્યાલડી રાખજે માથે રે હાથ, પારકા પાદર માં દેજે તું સાથ. અને ધર્મ કેદી સાંભળે કે જેદી રાકા થઈને રખડતા હોય, ઘરમાં નો હોય ઝાર નો જોગ. જેદી રાકા થઈને રખડતા હોય અને ઘરમાં નો હોય ઝાર નો જોગ, પણ ઈ જમાડે સપન ભોગ મારી મોટા હૃદયની માં. લીમડીના પાથરની માલિકો, ભલામણ 84ની માલિકો, જેના દોઢ ગણા ગુણ ગવાતા હોય. જેથી લીમડી નહોતું તેથી આ શૂટિંગ થઈ ગયું હતું. આ પડદા પર ચિત્ર તો અત્યારે આપણે જોઈએ છીએ કે બોડિયાન માર્ગની મેલડી.